રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવે ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ગ્લેશિયરવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે ત્યાંથી બે ઇનાનો એને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે આ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે જ્યાં ફૂટનું લાયસન્સ છે ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો ત્યારે ત્યાં આ મહિલાના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું બેસેલું ઘી મળ્યું હતું અને આ વ્યક્તિની મોડી સોપરડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્તરે કોઈ લાયસન્સ ન હોવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા અમારી ટીમના વોચમાં હતા અને વેહકલ અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થોને તે પકડ્યો છે અને આજે મોટો ભવિષ્યનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફેરકીમાં હતા અને મિનટેમાં ઇન્ટીમે એમને પકડી લીધેલા છે